ગુજરાતી વાર્તાઓ. સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ઉપર. સવારનો સૂર્ય ઉગ્યો હતો અને ગામના બધા જ ચકલીઓ પોતપોતાના કામ પર નીકળી ચૂક્યા હતા. ગામના એક છેડે માટીના ઝૂંપડીમાં એક વૃદ્ધ માજી રહેતા હતા. તેનું નામ હતું શાંતિદેવી. તે વૃદ્ધ જરૂર હતા, પણ ખૂબ મહેનતી હતા. તે રોજે એમનું ટોપલું ઊંચકીને એમના ખેતર જતા રહેતા હતા. એમનું ખેતર ગામના છેડે હતું. દૂર દૂર સુધી લીલા છોડ, ટામેટાની લાલ લાલ ચમક અને રીંગણની છમછમ કરતી રીંગણી સ્મિત એમને બોલાવી રહી હતી, "આવો માજી, અમે તૈયાર છીએ." માજી પણ આ શાકભાજી જોઈને ખૂબ જ ખુશ થઈ જતી હતી. માજી ખેતરમાં પહોંચીને એમની ટોકરી નીચે જમીન પર મૂકે છે. રીંગણાના છોડ ખૂબ જ ભારી થઈ ગયા હતા. એક એક કરીને માજી રીંગણ તોડતી જાય છે, ત્યારે જ એક ખૂણે સૂરજની કિરણો વચ્ચે એક રીંગણું મસ્ત ચમકાઈ રહ્યું હતું. એ રીંગણ ઉપર એક અલગ જ ચમક હતી. માજીને આ વાત ખબર જ નહોતી અને માજીએ એ રીંગણ પોતાના ટોકરીમાં મૂકી દીધું. ત્યારબાદ માજી થોડાક ટામેટાં તોડીને પોતાના ટોપલામાં મૂકી દે છે. માજીએ બંને હાથોથી ટોપલીને ઊંચકી, માથા પર મૂકી અને પોતાના ઘર તરફ ચાલી પડી. માજીને તો બસ પોતાનું ઘર જ દેખાતું હતું. તેમને શું ખબર કે તેમની ટોપલીમાં એક જાદુઈ રીંગણું બેઠું છે. માજી ઘરે આવે છે, ટોપલું નીચે મૂકે છે. લાંબો રસ્તો ચાલીને આવવાથી માજી થાકી જાય છે, એટલે તે થોડુંક વિરામ લઈ લે છે. પરંતુ તે જાદુઈ રીંગણું હજી પણ ચમકી રહ્યું હતું. થોડું વિરામ કર્યા પછી માજી ફરીથી પોતાની ટોપલી ઊંચકી, માથા પર મૂકી અને બજાર તરફ ચાલી પડી. ગામનું બજાર રંગબેરંગી હતું અને એક સ્ત્રી રીંગણાં ખરીદવા આવી ગઈ હતી. બધી જ શાકભાજી લગભગ વેચાઈ ગઈ હતી, પરંતુ અમુક ટામેટાં અને બે ત્રણ રીંગણ હજી પણ હતા. માજીએ પાછું ટોપલું ઊંચક્યું અને ઘરની બાજુ આવવા લાગ્યા. એની અંદર હજી પણ ઓલું જાદુઈ રીંગણું બેઠું હતું. ઘરે પહોંચીને માજીએ અમુક શાકભાજી ઊંચકી, જેનાથી એ રાતનું ભોજન બનાવી શકે. માજી ભોજન બનાવવા માટે ધીમે ધીમે શાકભાજી કાપવા લાગી. તેમને ખબર જ નહોતી કે તેમની સામે જાદુઈ રીંગણ હજી પણ પડ્યું છે. રીંગણાની વારી આવી અને ત્યારે જ રીંગણાએ જોરથી અવાજ કર્યો કે માજી, મને ના કાપશો. માજી એકદમ જ ગભરાઈ ગઈ આ સાંભળીને. રીંગણાએ કીધું, હું જાદુઈ છું અને હું તમારા કામ પાક્કું આવીશ. માજીને કંઈ ખબર ના પડી અને તે રીંગણું ત્યાં જ મૂકીને માજી જતા રહ્યા. બીજા દિવસે સૂરજની કિરણો આંગણમાં છવાઈ રહી હતી. માજી ઊંઘમાંથી ઉઠીને સીધા રસોડામાં જાય છે. એમણે તરત જ રીંગણું જોયું અને એમની આંખો ફાટી ગઈ.
કેમકે એ રીંગણા પાસે એક સોનાનો સિક્કો મૂકેલો હતો, જેને જોઈને માજી એકદમ ખુશ થઈ જાય છે. દિવસો આમ જ પસાર થતા ગયા. દરરોજે માજી રસોડામાં જતી અને તેમને રીંગણાની પાસે એક નવો સોનાનો સિક્કો મળતું. ધીમે ધીમે માજીની પોટલી સોનાના સિક્કાઓથી ભરાઈ ગઈ. શરૂઆતમાં તો માજી બહુ જ ખુશ હતી, પણ પછી તેમને મનમાં એક અજાણી ઈચ્છા જાગી, જો હું આ રીંગણને કાપી દઉં તો શું ખબર અંદરથી ઘણા સોનાના સિક્કા નીકળી આવે. તરત જ માજીએ છરી ઉઠાવી અને રીંગણને પકડી લીધું. રીંગણ તરત જ ડરીને બોલ્યું, "માજી, મને કાપશો નહીં, હું તમારી મદદ કરીશ." પણ માજીએ એની વાત સાંભળી નહીં. રીંગણાની ચમક જતી રહી, એક સાધારણ રીંગણ બની ગયું. માજીને ખબર પડી ગઈ કે એણે બહુ જ ખોટું કર્યું. માજી નીચે બેસીને રડવા લાગી. એટલે જ કહીએ છીએ, લોભ એક ખરાબ વસ્તુ છે. લોભમાં નુકસાન છે. Like, share and subscribe to my YouTube channel Palak's Wonderland. Thank you. See you soon. Till then, bye.